મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો. આજે આપણે ભણીશું વિભાગ બી અને વિભાગ બીની અંદર માત્ર ત્રણ ચેપ્ટરો જ તૈયાર કરવાના છે. આ ત્રણ ચેપ્ટરોમાં એક ચેપ્ટર આપણે તૈયાર કરવાનું છે બહુપદીઓ. આ બહુપદીઓમાંથી વિભાગ બીમાં પ્રશ્ન પૂછાશે, તો કેવા કેવા દાખલાઓ હશે એની આપણે ચર્ચા કરીશું. એક રીતનો એક દાખલો શીખીશું અને એક દાખલો તમે અને હું જાતે મળી કરીશું. તો આપણે પહેલો દાખલો જોઈએ અહીંયા. વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો છે કે દ્વિઘાત બહુપદી. આ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ નું મૂલ્ય આપ્યું છે આપણને, એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ ના શૂન્ય શોધો. હવે પરીક્ષાની અંદર પ્રશ્ન કઈ રીતે પૂછાયો એ સમજો પહેલા. અહીંયા પેપરમાં પૂછાયો છે કે શૂન્ય શોધો. પેપરમાં પ્રશ્ન શું પૂછાયો મિત્રો? શૂન્ય શોધો. હવે પ્રશ્ન જ્યારે તમારે શૂન્ય શોધવો હોય તો આપણે આને શૂન્ય શોધીશું. આનો મતલબ થાય શૂન્યને જ કહેવાશે ઉકેલ શોધો. જો શબ્દ પૂછાય ઉકેલ શોધો, તો ઉકેલ એટલે જ શૂન્ય કહેવાય. હવે બીજી નંબરની અંદર વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લેજો, અહીંયા શૂન્ય પૂછ્યું છે. જો તમને અહીંયા પૂછે કે શૂન્ય વચ્ચેનો સંબંધ, શૂન્ય વચ્ચેનો સહ સંબંધ પૂછાય, સહ સંબંધ પૂછાય તો આપણી રીત બદલાઈ જશે. આપણી રીત શું થશે? બદલાઈ જશે. એમાં આપણે શું લખીશું? બહુપદી. બહુપદીનું મૂલ્ય છે પી ઓફ એક્સ બરાબર એક્સ નો વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. હવે અહીંયા આપણે શૂન્ય શોધવાના છે. શૂન્ય જ્યારે પણ શૂન્ય શોધવાના હોય ત્યારે આપણે લખીશું ધારો કે ધારો કે પી ઓફ એક્સ નું મૂલ્ય ઝીરો થઈ જાય. પી ઓફ એક્સ નું મૂલ્ય શું લેવાનું? ઝીરો. તો તમને અહીંયા પી ઓફ એક્સ જોવા મળે છે મિત્રો. આ પી ઓફ એક્સ ની જગ્યાએ આપણે ઝીરો લખીશું. કેટલા લખીશું મિત્રો? ઝીરો લખીશું. તો અહીંયા કહેવો તો શું બનશે? એક્સ નો વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ અને પી ઓફ એક્સ બરાબર ઝીરો લઈ. હવે અહીંયા સમજો, અહીંયા જે કામ કરવાનું છે અહીંયા કરવાનું છે. હવે એક્સ વર્ગનો સહગુણક કેટલો થાય? તો એક્સ વર્ગનો સહગુણક થશે આપણો એક. અને જે તમને અચળ પદ જોવા મળે છે, અહીંયા અચળ પદ કેટલું છે? દસ. આ બંનેનો શું કરો? ગુણાકાર કરો. આ બંનેનો તમે ગુણાકાર કરશો એટલે દસ એકા દસા થશે. આ બંનેનો ગુણાકાર કેટલો થાય? દસ એકા દસા. હવે આપણે શું કરીશું? તો કે આ બંનેનો ગુણાકાર થયો દસ. આ દસને આપણે એવી સંખ્યાઓ વડે ગુણીશું કે જેનો સરવાળો અથવા બાદબાકી સાત થાય. તો એવી સંખ્યા ગણો. દસ કોના ભર્યામાં આવે છે? તો પાંચ ગુણ્યા બે, પાંચ દુ કેટલા થાય? દસ થાય. હવે અહીંયા આપણે વાત કરીએ તો કે આ બંનેનો સરવાળો કરો. પાંચ વત્તા બે નો સરવાળો કરવામાં આવે ત્યારે આપણને સાત મળે છે. તો આ કિંમત શું કરીશું? તો કે જે તમને સાત એક્સ આપ્યા છે, સાત એક્સ આપ્યા છે એની જગ્યાએ આપણે લખીશું પાંચ એક્સ વત્તા બે એક્સ. આ વધારાની ફેક્ટ માહિતી છે.
તમારે આ પણ કામ કરવાનું નથી, એટલે આપણે આને હટાવી દઈશું. તો મિત્રો, ત્યાં કઈ કિંમત લખીશું? આ કઈ કિંમત લખીશું? પાંચ એક્સ વત્તા બે એક્સ લખીશું. તો અહીંયા આપણે લખીએ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા બે એક્સ વત્તા દસ બરાબર જીરો. હવે શું કરીશું? બે બે પદોને સામાન અલગ કરી લઈશું. પહેલા બે પદોની અંદર અહીંયા એક્સ છે, એક્સનો વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ. તો અહીંયાથી આપણે એક એક્સ સામાન્ય લઈ લઈએ, તો બે એક્સમાંથી એક એક્સ સામાન્ય લીધો એટલે એક એક્સ વધશે. અહીંયા આ એક્સને સામાન્ય લઈ લીધો તો આપણે કઈ નહીં વધે, એટલે કેટલા લખીશું? પાંચ. કેટલા લખીશું? પાંચ. પ્લસ અહીંયા આપણે શું લઈશું? બે કોમન લઈશું, એટલે બે ના ઘડિયામાં દસ દસ આવે તો કે હા, તો બે સામાન્ય લઈ લઈએ તો અહીંયા વધ્યો એક્સ. અહીંયા કેટલા વધશે? બે લઈ લો, પાંચ વધશે, એટલે પાંચ ટુ દસ થાય બરાબર જી. હવે આગળ શું કામ કરીશું? તો કે આ કૌંસવાળી બંને કિંમતો છે એને સામાન્ય લઈ લઈએ, તો એક્સ વત્તા પાંચ કૌંસની બહાર રહી. અહીંયા કેટલા વધશે? તો અહીંયા વધશે એક્સ અને અહીંયા કેટલા વધશે? વત્તા બે, બરાબર શું લખીશું? ઝીરો. હવે લખવું હોય તો શું લખાય? એક્સ વત્તા પાંચ બરાબર ઝીરો અને અને એક્સ વત્તા બે બરાબર ઝીરો. હવે કામ શું કરીશું? આ પ્લસ આ બાજુ જાય તો માઇનસ કહેવાય, બરાબરની આ બાજુ જાય પ્લસ તો હંમેશા માઇનસ થાય. તો એક્સની કિંમત કેટલી મળશે? માઇનસ પાંચ. હવે આ એ જ રીતે વાત કરીશું, આ પ્લસ આ બાજુ જાય એટલે શું થશે મિત્રો? માઇનસ, એટલે માઇનસ બે. એક્સની કિંમત કેટલી મળી? માઇનસ બે. એક્સની કિંમત કેટલી મળે છે? માઇનસ બે. તો આપણે પછી છેલ્લે કન્ક્લુઝનમાં હું શું લખીશું? તો અહીંયા સાઈડમાં લખી દઉં છું કન્ક્લુઝનમાં. કન્ક્લુઝનમાં શું લખીશું એ જગ્યા નથી એટલે એ સાઈડમાં લખી દઉં છું. કન્ક્લુઝનમાં છેલ્લે છેલ્લે લખીશું કે આમ બહુપદી, આમ દ્વિઘાત બહુપદી છે એટલે બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસમાં શૂન્યો અનુક્રમે શૂન્ય અનુક્રમે માઇનસ પાંચ અને માઇનસ બે મળે છે, બે મળે. તો ઉકેલ કેટલા મળશે આપણને? બે મળશે. કયા કયા ઉકેલ મળશે? તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં હજુ સુધી તમે નવા છો તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અહીંયાથી એક બાર આપણે અહીંયાથી આ દાખલો શીખ્યા. હવે આ દાખલાની અંદર તમારે કામ જે આગળ કર્યો એ જ રીતે બે દાખલા એક રીતના કરાવીશ. એટલે અહીંયા વાત કરીએ તો જુઓ શું પૂછ્યું છે, દ્વિઘાત બહુપદી એટલે મોટામાં મોટી બે ઘાત હોય એની આપણને બહુપદીનું મૂલ્ય આપ્યું છે પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા છ ના શૂન્ય શોધો, ના શૂન્ય શોધો. તો આપણે શું કરતા હતા? પહેલા બહુપદી લખી દેવાની. એટલે પહેલા બહુપદી લખીશું પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા છ એમના એમ. હવે શું કરીશું? તો હવે આપણે લખીશું ધારો કે ધારો કે પી ઓફ એક્સનું મૂલ્ય કેટલું લઈશું? ઝીરો લઈશું. પી ઓફ એક્સ બરાબર કેટલા લઈશું? ઝીરો. હવે અહીંયા વાત કરીએ, આ પી ઓફ એક્સ બરાબર ઝીરો લઈ લીધા એટલે અહીંયા વધશે એક્સ નો વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા છ બરાબર ઝીરો. હવે શું કરતા હતા? તો કે એક્સ વર્ગનો સહગુણક કેટલો છે? એક. આ એક્સ વર્ગના સહગુણક અને અચળ પદનો ગુણાકાર કરતા હતા, એટલે અહીંયા શું કરીશું? એક ગુણ્યા છ એટલે કેટલા મળશે? છ મળશે. અહીંયા આ એક્સ વર્ગનો સહગુણક અને આ અચળ પદનો ગુણાકાર કર્યો, કેટલા મળશે? છ. હવે છ ના આપણે એવા ભાગ પાડું એટલે છ એટલે કોના ઘડિયામાં આવે? ત્રણ દુ છ થાય. હવે આગળ શું કરીશું કે સરવાળો અથવા બાદબાકી કેટલો થવો જોઈએ? માઇનસ પાંચ થવો જોઈએ. તો છ અહીંયા કેવું હોય તો કહી શકાય કે ત્રણ એક્સ ઓછા બે એક્સ માઇનસ ત્રણ એક્સ ઓછા બે એક્સ કરો તો માઇનસ પાંચ એક્સ મળે. મળે કે ના મળે મિત્રો? હા, તો આ બંને જે કિંમતો છે, આ પાંચ માઇનસ પાંચ એક્સની કિંમત બરાબર આ મળી, એ રકમ અહીંયા મૂકી દી, આપણું કામ પૂરું થઈ જશે. એક્સ વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ બે એક્સ વત્તા છ બરાબર ઝીરો. હવે શું કરીશું? બે ભાગ પાડી દઈશું. હવે કામ કરીએ, આ અહીંયા જો આ બે એક્સ એક્સ સામાન્ય લઈએ એટલે વધશે શું? એક્સ ઓછા ત્રણ. અહીંયાથી ત્રણ દુ છ થાય એટલે બે સામાન્ય લઈ લો, એક્સ ઓછા ત્રણ બરાબર ઝીરો, કેમ કે માઇનસ અંદર ગુણાશે એટલે માઇનસ થઈ જશે. હવે વાત કરીએ તો આ બંનેમાં એક જેવી કિંમત મુકાય છે એટલે બહાર લઈ લો એક્સ માઇનસ ત્રણ. અહીંયા શું કરીશું? એક્સ ઓછા બે કરીશું બરાબર ઝીરો મળે. અહીંયા કેવું હોય તો કહી શકાય કે એક્સ ઓછા ત્રણ બરાબર ઝીરો. હવે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો અને એક્સ માઇનસ બે બરાબર ઝીરો મૂકતા હવે આ આમ થઈ ગયું, તો આ પ્લસ આ બાજુ જશે, આ બાજુ જાય તો શું કહેવાશે? પ્લસ કહેવાશે. તો એક્સ બરાબર કેટલા મળશે? ત્રણ. એક્સ નું મૂલ્ય કેટલું મળશે? ત્રણ. આ માઇનસ બે આ બાજુ જશે એટલે પ્લસ કહેવાશે, તો એક્સ બરાબર કેટલા મળશે? પ્લસ બે. હવે જુઓ, બંનેનો આ ઉકેલો કેવા મળે છે? બંનેના ઉકેલ મળશે કાં તો ત્રણ કાં તો બે. તો અહીંયા આપણે કન્ક્લુઝનમાં શું લખીશું? કન્ક્લુઝન લખ્યા વગર દાખલો પૂરો થશે નહીં. તો અહીંયા આપણે કન્ક્લુઝન લખી દઈએ બાજુમાં કે આમ બાજુમાં લખી દઈએ, આમ દ્વિઘાત બહુપદી, આ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા છ ના શૂન્ય ના શૂન્ય ત્રણ અને સોરી બે.
તો દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ પ્લસ છ ના શૂન્યો કયા મળશે? એક ત્રણ મળશે અને એક.
વિભાગ એની અંદર, વિભાગ એ ગણિતમાં વિભાગ એની અંદર હેતુલક્ષી પ્રશ્નોમાં એમસીક્યુ ટાઈપના પ્રશ્નો હોય છે. આજે આપણે ચર્ચા કરીશું ચેપ્ટર એક, ચેપ્ટર એકના તમામ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા કરીશું, જે આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. નેવું ટકા આવા પ્રશ્નો તમને પરીક્ષામાં જોવા મળશે. તો ચાલો આપણે એક પછી એક પછી એક પ્રશ્નની શરૂઆત કરીએ. અહીંયા પ્રશ્ન પહેલો જ સમજો શું કહે છે. આપેલ અવયવનું વૃક્ષ માટે એક્સ વત્તા વાય શોધવાનું છે. અહીંયા એક્સની કિંમત કેટલી હશે એ પહેલાં શોધીશું, પછી વાયની કિંમત શોધીશું. એટલે અહીંયા કહેવું હોય તો કહી શકાય અહીંયા ફેક્ટર પાડેલા છે. તો અહીંયા કહેવું હોય તો હું ગુણી દઉં છું, એક્સની જગ્યાએ વીસ લઈ લઉં. એક્સ બરાબર કેટલા ધારો? એક્સ બરાબર પહેલાં લઈ લઉં છું વીસ. એક્સ બરાબર વીસ લખો એટલે વીસ તરી સાઠ થાય, એટલે સાઠ. સાઠના અવયવ પાડવામાં આવે, સાઠના અવયવ પાડો એટલે એક્સની જગ્યાએ શું લખાય? વીસ તરી સાઠ થાય, વીસ તરી સાઠ. એટલે એક્સ બરાબર કેટલા લીધા આપણે? વીસ લીધા. ત્યાર પછી વીસના અવયવ પાડીએ તો અહીંયા થશે ચાર પંચા વીસ થાય, ચાર પંચા વીસ. ચારના અવયવ પાડવામાં આવે તો બે દુ કેટલા થાય? બે દુ ચાર થાય. જે અહીંયા આપણને ફર્મો આપેલ છે. અહીંયા ફર્મો જુઓ, એક્સની જગ્યાએ કેટલા લીધા આપણે? વીસ. તો એક્સ બરાબર લખી દીધા વીસ. વાય બરાબર કેટલા મળશે? અહીંયા આપણે એક્સ બરાબર કેટલા લીધા? તો એક્સ બરાબર લીધા વીસ અને વાય બરાબર કેટલા લઈશું? તો અહીંયા વાયની કિંમત કેટલી મળી? પહેલા સ્ટેપમાં અહીંયા વીસ મળ્યા, આ આપણને વીસ મળે છે. વાયની જગ્યાએ કેટલા મળે છે? ચાર મળે છે. તો વાય બરાબર કેટલા લેશું? ચાર. હવે આ બંનેનો સરવાળો કરીએ તો એક્સ વત્તા વાયનો સરવાળો કરવામાં આવે મિત્રો, તો અહીંયા વીસ વત્તા ચાર, આ વીસને ચાર કેટલા થશે? ચોવીસ. વીસને ચાર કેટલા થાય? ચોવીસ થાય. એટલે આપણો જવાબ કયો સાચો છે? ઓપ્શન સી આપણો સાચો છે. પહેલાની અંદર કયો વિકલ્પ સાચો છે? ઓપ્શન નંબર સી સાચો છે કે ચોવીસ આપણો જવાબ આવશે. તો ત્યાર પછી આપણે બીજા નંબરના પ્રશ્ન તરફ પ્રયાણ કરીએ. બીજા નંબરનો વિકલ્પ જુઓ, સરસ મજાનો છે. સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસનો અવિભાજ્ય અવયવોની રીતે ગુસાઅ શોધો. અહીંયા વાત કરી સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. જ્યારે પણ તમને શબ્દ આપ્યો હોય, કયો શબ્દ? અવિભાજ્ય સંખ્યાઓનો આપી હોય, જ્યારે પણ તમને અવિભાજ્ય સંખ્યા આપી હોય અને અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ શોધવાનો કીધું હોય તો સત્તરના અવયવ પાડીએ. સત્તરના અવયવમાં કેટલા પડશે? સત્તર એકા સત્તર. ત્યાર પછી આપણે ત્રેવીસના અવયવ પાડીએ, ત્રેવીસ એકા ત્રેવીસ, ત્રેવીસ એકા ત્રેવીસ. ત્યાર પછી આપણે ઓગણત્રીસના અવયવ પાડીએ, ઓગણત્રીસ બરાબર ઓગણત્રીસ ગુણ્યા એક, ઓગણત્રીસ એકા એક ઓગણત્રીસ. ત્રણેયમાં સમાન કિંમત હોય એવી કેવી છે? અહીંયા એક છે, અહીંયા પણ એક છે, અહીંયા એક. તો ઓપ્શન કયો આપણો સાચો છે? ઓપ્શન નંબર બી આપણો સાચો છે. એક ફેક્ટ યાદ રાખજો અહીંયાથી. અહીંયાથી શું યાદ રાખવાનું છે? ફેક્ટ તમારે મિત્રો યાદ રાખવો પડશે. ફેક્ટ કેવો છે કે જ્યારે કોઈ પણ તમને સંખ્યાઓ આપી હોય અને આ સંખ્યાઓનો ગુસ્સા શોધવાનો કે ગુસ્સા શોધવાનો કે અને આ ગુસ્સામાં આપેલી તમામ સંખ્યાઓ છે એ તમામ સંખ્યાઓ કેવી હોય? અવિભાજ્ય હોય. બધી જ સંખ્યાઓ કેવી હોય? અવિભાજ્ય સંખ્યાઓ હોય. ત્યારે હંમેશા આમનો ગુસ્સા એક થાય. કેટલો થાય? એક થાય છે. એ બાબત તમારે યાદ રાખવાની છે. ત્યાર પછી આપણે ત્રીજા નંબરનો વિકલ્પ જોઈએ. સરસ મજાનો વિકલ્પ છે ત્રીજા નંબરનો વિકલ્પ. તો અહીંયા ત્રીજા નંબરનો એમસીક્યુ શું કહે છે જોઈ લઈએ. તો ત્રીજા નંબરનો વિકલ્પ છે એની આપણે ચર્ચા કરીએ. ત્રીજા નંબરનો એમસીક્યુ શું કહેવા માંગે છે એની આપણે ચર્ચા કરી લઈએ. પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા એ સમય સંખ્યા નથી, એવો પ્રશ્ન પૂછો. સમય સંખ્યા નથી. અહીંયા આપણે પહેલું કહેવું હતું વર્ગમૂળમાં છત્રીસ એ કોનો વર્ગ છે? તો કે વર્ગમૂળમાં છ થશે. વાત કરીએ વર્ગમૂળમાં ચોસઠ, વર્ગમૂળમાં ચોસઠનો મતલબ થાય ચારનો ચાર. વર્ગમૂળમાં બસો ને પચીસ, વર્ગમૂળમાં બસો ને પચીસ, આ વર્ગમૂળમાં બસો પચીસનો મતલબ થાય પાંચ. પરંતુ વર્ગમૂળમાં ત્રણસો પચીસનું ક્યારે વર્ગમૂળ નીકળતું નથી. આ કિંમત છે એ ક્યારે વર્ગમૂળ નીકળતું નથી. હવે વર્ગમૂળ નીકળતું નથી એટલે અહીંયા જોઈએ ઓપ્શન એમાં છત્રીસ, ઓપ્શન બીમાં ચોસઠ અને ઓપ્શન સીમાં બસો પચીસ. આ બધી જ સંખ્યાઓ છે એ બધી જ સંખ્યાઓ કેવી છે? પૂર્ણ વર્ગ છે. આ બધી સંખ્યાઓ કેવી સંખ્યાઓ છે? પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે. જ્યારે જ્યારે ત્રણસો પચીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી એટલે અસમ્ય સંખ્યા પૂછાય તો અહીંયાથી અસમ્ય સંખ્યા ત્રણસો પચીસ એ અસમ્ય સંખ્યા છે. અસમ્ય સંખ્યા છે એટલે સમય સંખ્યા કઈ નથી. તો ઓપ્શન ડી આપણો સાચો છે. ઓપ્શન ડી આપણો સાચો બનશે. ક્લિયર? તો મજા આવતી હોય વિડીયોની અંદર તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આગળ વધીએ. દાખલા નંબર ચાર શું કહેવા માંગે જુઓ. દાખલા નંબર ચાર એવું કહે છે. દાખલા નંબર ચારની આપણે થોડી ચર્ચા કરી લઈએ. દાખલા નંબર ચાર શું કહેવા માંગે છે? બે ઘન પૂર્ણાંકો છે, એક ઘન પૂર્ણાંક એ છે, બીજો ઘન પૂર્ણાંક બી છે. આમનું ગુસ્સાનું મૂલ્ય આપ્યું છે તો આપણે એ ગુણ્યા બી શોધવાનું. તો આના માટે આપણે એક સૂત્ર આવતું હતું નંબર ચાર માટે. દાખલા નંબર ચાર માટે આપણે અહીંયા ઉપરની જે જગ્યા છે ત્યાં કરી લઈએ દાખલા નંબર ચાર. ઠીક છે. અહીંયા વાત કરીએ તો આપણી પાસે સૂત્ર આવશે. સૂત્ર શું હતું? તો કે લસા ગુણ્યા ગુસ્સા, લસા ગુણ્યા ગુસ્સા બરાબર બંને પૂર્ણાંકોનો શું કરતા હતા? ગુણાકાર એ બી. આ આપણી પાસે સૂત્ર છે. અહીંયા ચોથામાં બે ઘન પૂર્ણાંકોનો ગુસ્સા કેટલો આપ્યો છે? સત્તર. ગુસ્સા કેટલો આપ્યો છે? સત્તર. અને બંને ગુણાકાર બંનેનો લસા આપ્યો છે પાંચસો ને પંચાણું. પાંચસો પંચાણું બંનેનો શું આપ્યો છે? લસા આપેલો છે. તો એ અને બી કેટલા હશે? એ ગુણ્યા બી આપણે શોધવાનું છે. આ બંનેનો ગુણાકાર કરવામાં આવે ત્યારે આપણને એ અને બીની કિંમત મળશે. આ બંનેનો ગુણાકાર કરો તો ક્યારે કેટલા મળશે? તો અહીંયા જો એકમનો અંક યાદ રાખજો, અહીંયા એકમનો અંક ઝીરો ના આવે. સાત પંચા પોત્રીસ થાય, તો અહીંયા કાં તો ઓપ્શન ડી પણ નહીં આવે, ઓપ્શન કાં તો બી આવશે કાં તો સી આવશે, કાં તો બી આવે કાં તો સી આવે. એટલે આ બંનેનો ગુણાકાર કરી લઈએ. પાંચસો પંચ્યાસી ગુણ્યા સત્તર. હવે પાંચસો પંચ્યાસી ગુણ્યા સત્તર આપણે કરવું હોય તો કરી લઈએ. પાંચસો પંચ્યાસી ગુણ્યા સત્તર એટલે કહેવું હોય તો કહી શકાય પાંચ હજાર આઠસો પચાસ વત્તા સાત પંચા પોત્રીસ, વધી પડી કેટલી? સાત અઠા છપ્પન, છપ્પન ને ત્રણ કેટલા થશે અહીંયા? તો અહીંયા જવાબ શું આવશે મિત્રો? તો અહીંયા કહેવું હોય તો કહી શકાય જવાબ આવશે આપણો ઓપ્શન સાત અઠા છપ્પન, છપ્પન અને સાત પંચા પોત્રીસ, છપ્પન ને ત્રણ અહીંયા થશે. એટલે અહીંયા આપણો જવાબ છે ને એક પણ નહીં આવે, કારણ કે ઓપ્શન બી આપણો સાચો થશે. તો અહીંયા આ બંનેનો ગુણાકાર કરવામાં આવે ત્યારે જે કિંમત મળે છે એ કિંમત શું હશે? એ ગુણ્યા બી હશે. તો ઓપ્શન બી આપણો સાચો છે. ત્યાંથી થોડાક આપણે આગળ વધીએ મિત્રો. દાખલા નંબર પંદર જોઈએ. વિકલ્પ નંબર પંદર શું કહે છે? પંદર અને પોત્રીસનો ગુસ્સા શોધો. હવે જો પંદર અને પોત્રીસનો ગુસ્સા શોધવાનો કીધો છે તો અહીંયા આપણે કહેવું હોય તો કહી શકાય પંદર અને પોત્રીસનો ગુસ્સા. હવે પંદર અને પોત્રીસનો ગુસ્સા મિત્રો શોધવો છે તો પંદરનો ઘડિયો આપણે લખી દઈએ. પંદરે કોનો? પંદરના અવયવો પાડીએ તો પંદરના અવયવો પડશે સાત. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, શું કહે છે? પંદર અને પોત્રીસનો ગુસ્સા શોધો. તો બંનેના આપણે પહેલા અવયવ પાડીએ. પંદરના અવયવ પાડો તો શું મળશે? પંદર એટલે ત્રણ પંચા પંદર મળે. ત્યાર પછી વાત કરીએ પોત્રીસના અવયવ પાડીએ. પોત્રીસના અવયવ પાડો એટલે સાત પંચા પોત્રીસ થાય. બંનેમાં સમાન હોય એવી કિંમત કઈ છે? પાંચ. બંનેમાં સમાન હોય એવી કિંમત કઈ છે? પાંચ. તો આનો ગુસ્સા કેટલો થશે? આનો ગુસ્સા પાંચ થશે. ઓપ્શન એ આપણો સાચો છે. ત્યાર પછી દાખલા નંબર છ શું કહે છે? જુઓ, જો ગુસ્સા પોસઠ અને એકસો સત્તરનો પોસઠ એમ માઇનસ એકસો સત્તર છે તો એમ બરાબર કેટલા હશે? આવો પ્રશ્ન પૂછ્યો છે. તો અહીંયા આપણે વાત કરીએ તો આ બંનેનો શું કરશો તમે? ગુસ્સા શોધશો. એટલે પોસઠનો ગુસ્સા શોધવામાં આવે, પોસઠ અને એકસો સત્તરનો ગુસ્સા શોધવામાં આવે તો તેર પંચા પોસઠ અને તેર નવા એકસો સત્તર, તેર નવા એકસો ને સત્તર ને તેર પંચા પોસઠ, બંનેનો ગુસ્સા કેટલો થશે? તેર થશે. બંનેનો ગુસ્સા કેટલો થાય? ગુસ્સા થાય આપણો તેર. હવે ગુસ્સા તેર થાય, આનો મતલબ એવો થયો કે આમનો જે તફાવત છે એ તેર કરવો પડશે. તો અહીંયા આપણે તેર કરવા માટે પોસઠને બે વડે ગુણો, પોસઠ દુ એકસો ને ત્રીસ. હવે પોસઠ ગુણ્યા બે કરો, પોસઠ ગુણ્યા બે કરો તો એકસો ને ત્રીસ થાય અને આ એકસો ત્રીસમાંથી એકસો સત્તર બાદ કરવામાં આવે ત્યારે આપણને મળશે જવાબમાં તેર. તો આ જે સામાન્ય તફાવત તેર મળ્યો છે એ કેટલો મળશે? ગુસ્સા આપણને તેર મળે. તેર લાવવા માટે કઈ સંખ્યા વડે ગુણશો? એમને બે વડે. તો ઓપ્શન બી આપણો સાચો છે.